ભારતીય વાયુ સેનામાં ફરજ બજાવનાર પૂર્વ સૈનિકને ગાર્ડ ઓફ ઓનર સાથે વિદાય આપવામાં આવી હતી. શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા અને ભારતીય વાયુસેનામાં ફરજ બજાવી ચૂકેલા જહીરુદ્દીન ફકરુદ્દીન સૈયદનું દુઃખદ નિધન થયું હતું. જહીરુદ્દીન સૈયદ કે જેઓ પાછલા ઘણા દિવસોથી નાદુરસ્ત હતા, આજે તેઓનું અવસાન થતાં તેઓના પરિવારજનો અને તેઓના મિત્રોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. જહીરુદ્દીન સૈયદ કે જેઓ ભારતીય વાયુસેનાના ગૌરવશાળી પૂર્વ સૈનિક હતા, 1965 તથા 1971ની ભારત પાકિસ્તાન વચ્ચે થયેલા યુદ્ધમાં દેશની વફાદારી અને ફરજ પરાયણતાથી સેવા બજાવી હતી. આ કઠિન સમયગાળામાં તેમનું સાહસ, ઈમાનદારી અને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા તેમના પરિવાર તેમજ સમગ્ર દેશ માટે ગૌરવનું કારણ છે તેમ કહી શકાય. ભારતીય વાયુસેનામાંથી નિવૃત્તિ બાદ તેમણે બીએસએનએલમાં સબ ડિવિઝનલ એન્જિનિયર એસડીઈ તરીકે સેવા આપી, જ્યાં તેમની ફરજશીલતા, સચ્ચાઈ અને વ્યાવસાયિક વર્તન માટે તેઓ વિશેષ રીતે ઓળખાતા હતા. તેમની અમૂલ્ય દેશ સેવાને માન આપતા ભારતીય વાયુસેનાના અધિકારીઓ અને જવાનો દ્વારા તેમની અંતિમ વિદાય સમયે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું, જે તેમના જીવનભરના સમર્પણ અને પ્રતિષ્ઠાનું પ્રતિબિંબ હતું. મરહુમ એક શિસ્તબદ્ધ સૈનિક, ઈમાનદાર જાહેર સેવક અને પોતાના પરિવાર માટે રહનુમા તરીકે હંમેશા યાદ રાખશે. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને અંતિમ વિદાય આપવામાં આવી હતી.